જૂનાવાડિયા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. પાછલા 3 દિવસથી ગામમાં અંધારપટ છવાયો છે. ગામના નાગરિકો વીજળી માટે વલખા મારી રહ્યા છે. આજુબાજુના તમામ ખેતરોમાં પાણી ભરાઈ જતા પશુપાલકો રોડના ઊંચા ભાગે આવીને પશુઓ સાથે ખૂબ જ ભારે મુશ્કેલીનો સામનો કરતા નજરે પડી રહ્યા છે. ગઈકાલ સુધી ટ્રેક્ટરથી ગામના લોકો અવરજવર કરી રહ્યા હતા, પરંતુ આજરોજ ઢાઢર નદીમાં પાણીનો પ્રવાહ વધતા જૂનાવાડિયા ગામ સંપર્ક વિહોણ બન્યું છે. તો બીજી તરફ પુરસા, કાંકરિયા, માનસંગપુરાના મુખ્ય માર્ગો ઉપર પણ પાણી ભરાતા આ ગામો પણ સંપર્ક વિહોણા બન્યા છે. નવા દાદાપોર, કોબલા, જૂના દાદાપોર, મંજુલા જેવા ગામો પણ આજુબાજુના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, જેના પગલે ખેડૂતોને ખૂબ જ ભારે નુકસાની વેઠવાનો વાર આવ્યો છે. આજે બપોરે 3 કલાકે સ્થાનિકોએ મીડિયા સમક્ષ પોતાની વ્યથા ઠાલવી હતી.
આમોદની નજીકનું ગામ જૂનાવાડિયા, જે 2-4 દિવસથી લાઇટો બી નથી અને સંપર્ક વિનાનું થઈ ગયું છે અને ત્યાંના ખેડૂતો છે, ગામજનો છે, કોઈ આશાએ બેઠેલા છે અને કોઈ લાઇટનો કોઈ સંપર્ક થયો નથી, ના કોઈ અનાજ પાણીનો કોઈ સંપર્ક થયો નથી અને આજે ચોથો દિવસ પૂરો થશે. આ તમે જોઈ શકો છો કે ભરવાડો બી રોડ પર આવી ગયા છે ગાયો લઈને અને એમનો ઘરનો બી કોઈ આશરો નથી અને ખેડૂતો બી એક આશા રાખશે સરકાર પાસે, જે તે સહાય થઈ શકે તે સરકારને કરવા વિનંતી છે.